સુરત શહેરમાં ફરી મેઘરાજાનું જોરદાર આગમન થયું છે. ભારે ઉકળાટ વચ્ચે મેઘરાજાએ ધપધપાટી બોલાવતા શહેરના રસ્તાઓએ પાણી પાણી થયા હતા.
સુરત શહેરમાં ફરી એકવાર મેઘરાજાનું જોરદાર આગમન થયું છે. ભારે ઉકળાટ વચ્ચે મેઘરાજાએ ધપધપાટી બોલાવતા શહેરના રસ્તાઓ પાણી પાણી થયા હતા. સુરત ફરી મેઘરાજાનું આગમન થયું છે. શહેરના અલગ અલગ વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. શહેરમાં અડાજણ, જહાંગીરપુરા, રાંદેર, કતારગામ, ખટોદરા, પીપલોદ, વેસુ, અઠવા લાઇન્સ, અમરોલી, વરાછા, કાપોદ્રા, ઉધના, ડિંડોલી વિસ્તારમાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે, જેને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. જો કે લાંબા સમય સુધી વરસાદની ગેરહાજરી હોવાના કારણે વાતાવરણમાં ગરમીનું પ્રમાણ પણ વધી ગયું હતું, જેને કારણે લોકોને ભારે બફાટ અનુભવ્યો હતો. જો કે વરસાદ પડતા જ વાતાવરણમાં ઠંડક પ્રસરતા જ લોકોને ગરમીથી રાહત પણ થઈ છે. જો કે હવામાન વિભાગ દ્વારા આગામી 2 દિવસમાં સુરત શહેર, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. તે જ પ્રમાણે સુરતમાં મોડી રાતથી જ વરસાદ વરસી રહ્યો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.